એ લફંગાએ મારી ઉપર પથરો ફેંક્યો, પછી એને પ્રોટેક્શન આપીને લઈ જવા માટે આવ્યા હતા. દોસ્તો, તમે જુઓ કે પોલીસ પાસે શું ધંધા કરાવે છે. પોલીસનું કામ તો લોકોની રક્ષા કરવાનું. બેજો બધા, બેજો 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 બધા, બેસો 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 બેસો
હાલો ભાઈ, સ્થાન કરી લેજો બધાય.
બધા બેસી જાઓ, બેસી જાઓ.
બેજો બેજો. દોસ્તો, એ બધાએ સમજવું પડશે.
ભાઈ ભાઈ, બેસી જાઓ.
એવું ના કરો. હવે ધરાણ બેઠો, પાંચ દસ મિનિટ બેઠો બધા બેઠો.
આજ આજે
અમને સમજે, બધા બેસી જાઓ, મારા સમજે.
દોસ્તો, તમે એક વાતને વિચારો કે ગુજરાતમાં સત્તા જેની પાસે છે એ માણસો તમારી શક્તિનો ઉપયોગ, સરકારની શક્તિ, પોલીસની શક્તિ, સત્તાની શક્તિનો ઉપયોગ જનતાની સેવા કરવા માટે નહીં કરે, પણ વિરોધ પક્ષને દબાવવા માટે, વિરોધ પક્ષના નેતાઓને દબાવવા માટે, જનતાને દબાવવા માટે થઈ શક્તિનો ઉપયોગ થઈ રહ્યો છે. ભાજપના નેતાઓમાં અને ભાજપની દલાલી કરતા કેટલાક અધિકારીઓમાં જો દમ હોય તો અમારી સભામાં પથરા ફેંકે મેળ નહીં પડે ભાઈ. જાઓ, જઈને ડ્રગ્સ માફિયાને, બુટલેગરોને પકડો તો ગુજરાતનું ભલું થશે. આ પોલીસ વાળા એને એસ્કોર્ટ કરીને અહીંયા લઈ આવ્યા. મારી ભાજપના અહીંના જે કાંઈ પણ લફંગાઓ છે, ગુંડાઓ છે, હલકાઓ છે, એને વિનંતી છે કે દોસ્તો, આ ભાજપના જામનગર જિલ્લાના જે કાંઈ ગુંડાઓએ આ કૃત્ય પોલીસ પાસે કરાયું એને મારી વિનંતી છે, એને મારી પોલીસ તો ભાજપની છે ને, પોલીસ તો ભાજપની છે ને, પોલીસે કેમ સપોર્ટ આપ્યો? માણા કોંગ્રેસનો છે, પોલીસ ભાજપની છે, તો ભાજપની પોલીસે કોંગ્રેસના માણસને એસ્કોર્ટ કરીને અહીંયા કેમ લઈ આવ્યા? માણસ કોંગ્રેસનો હશે, પોલીસે એને પ્રોટેક્શન કેમ આપ્યું આવા લફંગાઓને? એનો અર્થ એમ કે ભાજપના કહેવાથી પોલીસે કોંગ્રેસના લફંગાને અહીંયા પથરા ફેંકવા માટે મોકલ્યો. તો ભાજપ વાળાને પૂછવાનું, જામનગરના જે કાંઈ પણ ભાજપના મોટી તોપ થઈને ફરતા હોય એવા ગુંડા, આજે આ ભાજપ વાળાએ પોલીસની હાજરીમાં એસ્કોર્ટ સાથે ગુંડાઓ મોકલ્યા, એને પ્રોટેક્શન આપવા માટે ગુંડાઓ મોકલ્યા, પોલીસ મોકલ્યા. મેં મારી નજરે અહીંયા જોયું કે બે પોલીસ વાળા અહીંયા ઉભા રહી ગયા, એક પીઆઈ અહીંયા ઉભા રહી ગયા, એક પીએસઆઈ ઉભા રહી ગયા, એક પોલીસ વાળો અહીંયા. જનતાની વાત કરીએ છીએ અમે તો છેવાડાના માણસની વાત કરીએ છીએ કે જનતાને દુઃખ છે તો એનું નિવારણ શું એની ચર્ચા કરીએ. પણ જ્યારથી આમ આદમી પાર્ટી ગુજરાતમાં આવી છે ત્યારથી ભાજપના અને કોંગ્રેસના પેટમાં કેરોસીન રેડાયું છે દોસ્તો. એનાથી હજમ નથી થતું, કેમ કે બંને પાર્ટીએ ભેગા મળીને ગુજરાતને લૂંટ્યું છે.